ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારમાં આજે ભાગ ટુમાં તમારું સ્વાગત છે મિત્રો. ભારીનો વિડીયો આપણે આગળ બનાવેલો છે મિત્રો. આ ખાલી પાલનો વિડીયો બનાવવામાં આવે છે મિત્રો. તો પાલની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો પાલની હરાજીમાં જઈને કેવા રહે છે આજના પાલમાં બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જણાવજો. પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. એક નંબર કરતાં થોડોક મીડિયમ કપાસ છે. પંદરસો ને એકવીસ રૂપિયામાં વેચાણો હોય, જૂનો કપાસ છે.
પંદર એકાણું લઈ રામા.
આમ ઢગલાના પંદરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
ભારીઓ કેટલી ભાઈ?
પંદરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એકાણું રૂપિયામાં વેચાણું છે. એક નંબર કરતાં મીડિયમ.
એ આ આપણું કે નહીં લા, બસ એમ.
આ ખેડૂત મિત્રો, ગામ કયું તમારું?
મૂળ દલાલ નીલકલ છે, પણ અહીંના દલાલ તો અદા.
અગિયાર નીકળી જાય, સડી નીકળી જાય.
સોળ એક છ રૂપિયા, અગિયાર સોળ એકવીસ છવ્વીસ સોળ ને છવ્વીસ માં લોકો રામામાં.
સોળસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. જૂનો કપાસ છે, એ વન કપાસ છે, જૂનો કપાસ સોળસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે.
સોળ એકવીસ છવ્વીસ સોળ ને છવ્વીસ માં લઈ રામામાં. સોળ છવ્વીસ રામા.
સોળસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. સોળસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલના. નંબર વન કપાસ છે. સોળસો ને છવ્વીસ રૂપિયાનો જૂનો કપાસ છે.
સોળ ને એક માં લઈ ગયા એમ છે.
એ વડોદરિયા પરિવાર, વડોદરિયા પરિવાર નાખી દીધો.
આ માલના સોળસો ને એક રૂપિયામાં વેચાણો છે. આ માલ સોળસો ને એક રૂપિયાનો,
હા ભાઈ, કેને આભાર એમ કહી દે ને ભાઈ તું.
ક્યાં ગમે
પંદર એકાવન આદમ વખત નો છપ્પન એકસાઠ સાઠ એકોતેર તોતેર એકાસી ત્યાસી એકાણું છન્નું સોળ એક છ રૂપિયા સોળ ને છ માં લઈ રામામાં.
કોનો ખબર તારા
સોળસો ને છ રૂપિયાનો ભાવ થયો. સોળસો ને છ રૂપિયાનો ભાવ થયો છે.
એમાં થોડી દલાલી લેવાય તો.
એનો સોળ એક છ રૂપિયા અગિયાર સોળ ને અગિયાર માં લઈ ગઈ નાગનાથ.
સોળસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. સોળસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.